ધારી ગીરકાંઠાના તમામ ખેડૂતો તેમની મુખ્ય માંગણી એટલે કે ખેડૂતોના દેવા તાત્કાલિક અસરથી માફ કરવામાં આવે એ માંગણી સાથે વેકરીયા પરા ખાતે વિશાળ સંખ્યામાં એકઠા થયા હતા. આ ખેડૂતોએ ભારે સૂત્રોચ્ચાર સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ખેડૂતોનો રોષ એટલો ઉગ્ર હતો કે દેવા માફીની પોતાની મુખ્ય માંગણીને અસરકારક બનાવવા માટે તમામ ખેડૂતોએ ભેગા મળીને રામધૂન પણ બોલાવી હતી અને સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ આંદોલનની સાથે જ રાજકીય સમર્થન પૂરું પાડવા માટે કોંગ્રેસ દ્વારા પણ ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના નેજા હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં તાલુકાભરના ખેડૂતોએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ખેડૂતોની માંગણી એ છે કે રાજ્ય સરકાર તેમની આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને ત્વરિત નિર્ણય લે.
ખેડૂત ખાતેદાર અરવિંદભાઈ ગંગદાસભાઈ રંગપરિયા. અમે બધા કોઈ પણ રાજકીય કોઈ આગેવાનોને કોઈને લાવ્યા વગરના ખેડૂતો બધા એકઠા થયા છીએ અને અમારી એક જ માગણી છે, ખેડૂતોનું દેવું માફ કરો. આ જે સરકાર અત્યારે જે અમને આપવા આવી રહી છે એમાં કાંઈ વળે એમ નથી, ખાલી તાલપત્રીના પૈસા થાય એમ છે. અમારો ઘાસચારો બધો પલળી ગયો છે. અમારે પશુપાલનનું કેવી રીતે ગુજરાન ચલાવવું, અમારું ગુજરાન કેવી રીતે ચલાવવું, આ બધા પ્રશ્નોને લઈને અમે આજે અમે સરકારને રજૂઆત કરવા માટે બધા આવ્યા છીએ.
ખેડૂતોને રાહત આપે એવું પેકેજ નહીં, પણ સમગ્ર લેણું માફ થાય એવું એમને અલ્ટિમેટમ સરકારશ્રીને આપ્યું છે. ત્યાં સુધીમાં જો કંઈ સમાચાર નહીં મળે તો દસ તારીખે એ ઉગ્ર આંદોલન તરફ જઈ રહ્યા, કોઈ આવેદન નહીં, આમરણ ઉપવાસ ઉપર એ બેસવાના છે એવી એમણે જાહેરાત કરી છે અને અમે એમને પૂરો સપોર્ટ કરી છે.
અમરેલી જિલ્લામાં આજે બીજો દિવસ, ગઈકાલે વડિયા, બગસરા અને અત્યારે ધારી મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આવેદન અને ધરણા. બપોર પછી ખાંભાથી લઈને આખો રૂટ જે ગઈકાલે કીધું એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ, આ સત્યાગ્રહની અંદર એક જ પ્રકારની માંગ, એક જ વાત, ફક્ત ખેડૂતના દેવા માફ કરો, બાકીની વાતો બંધ કરો. ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રીનું અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો દેવા માફી થશે તો હું સન્માન કાર્યક્રમ રાખીશ. ભાજપના લોકો મારફત એક સંદેશો આપવા માંગુ છું કે તમે તમારા સરકારની અંદર કે આપણી સરકારમાં રજૂઆત કરો. ખેડૂતોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જ્યાં બેઠા હો, જ્યાં સાંભળતા હો, તમારા ગામના સરપંચો પાસે લેટર લખાવો દેવા માફીનો, તમારા તાલુકાના સભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો, તમારા જિલ્લા પંચાયતના સભ્ય પાસે લખાવો લેટર દેવા માફીનો, તમારા ધારાસભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો, સાંસદ મારફત લખાવો લેટર દેવા માફીનો. જેટલા ખેડૂતો માટે લેટર લખશે એના પણ હવે હું સન્માન કરીશ. ગઈકાલે મેં વાત કરી એ પ્રમાણે કે બિન રાજકીય, ફક્ત ખેડૂત સિવાયની બીજી કોઈ વાત નહીં, ખેડૂતનું હિત થાય એ જ અમારો ધ્યેય છે. એના ભાગરૂપે આજે અમે બીજા દિવસે ખૂબ મજબૂતાઈથી આગળ વધ્યા. હમણાં જાણકારી મળે એ બારામાં મારે વધારે કંઈ કહેવાનું નથી. મારો મુખ્ય મુદ્દો આજની તારીખમાં ખેડૂતોનો છે. ટ્વીટ કરતા પણ આ મુદ્દો મોટો ખેડૂતોનો છે. ટ્વીટની અંદર એને ઉલ્લેખ કર્યો છે કે એક દીકરીની હાય લાગી, ભૂતકાળમાં કઈ બનાવ જિલ્લાની અંદર બનાવ બન્યા હશે એ બારામાં ટ્વીટ થયું હશે, પણ એ દીકરી કરતા કેટલી બેન દીકરીઓ આજે ખેતરમાં કામ કરે છે, કેટલા મા બાપો ખેતરની અંદર મજદૂરી કરે છે. એ ટ્વીટની સાથે આ વાતને એટલા માટે જોડી રહ્યો છે કે કેટલા ટાઢ તડકા ચોમાસામાં માતા બહેનો એ ખેતીની અંદર પોતાનો પરસેવો પાડે ને એના હાથમાં આવેલો, મોંમાં આવેલો કોળિયો જતો રહ્યો. ત્યારે આ ખેતી બચાવો અભિયાનમાં દિલીપભાઈ પણ અમને સહકાર આપે એવી અમે વિનંતી કરીએ અને અપેક્ષા રાખીશ કે અમને સહકાર આપશે. આજે ફી ભરવાના પૈસા નથી, વેકેશન ખુલ્યું છે. હમણાં એક એક બાપા મારી પાસે આવીને રડવા લાગ્યા કે મારી દીકરીને મારે ભણાવી હું કોઈને કહી નથી શકતો, મારે ફી ભરવી છે. આ કરુણતા કેટલી ગંભીર છે એ ગુજરાત સરકારને સમજવાની જરૂરિયાત છે. ત્યારે બટકું નથી જોતું, કોઈ માખણ પીંડાની વાતો નથી જોતી, ફક્ત ખેડૂતના દેવા માફી જોઈએ એટલી વિનંતી કરું છું. ધન્યવાદ. સાવરકુંડલા જોગીદાસ બાપુ કુમારની ધરતી છે, કુમારીવાળી ધરતી છે. જોગીદાસ બાપુ ભાવનગર ની અંદર એમનું જ્યારે બંનેના વાંધા હાલતા હતા તો ભાવનગર સાહેબને ત્યાં એક અવસાન થતું હોય અને બારવટિયાપણું જોગીદાસ બાપુનું ભાવનગરની સામે હોય, છતાં પણ ખરેખરે જાતા મોતની પરવા કર્યા વગર આ તો એક અમે રાજકીય ભાગ ભજવી રહ્યા છીએ, રાજકારણ કરી રહ્યા છીએ, ત્યારે અમારી ખુમારી અમારા લોહીમાં છે. અમે બોલ્યા છીએ એ પ્રમાણે અમારે આગળ વધવું છે. કુમારભાઈ કાનાણીને કાલે અમે અભિનંદન આપ્યા હતા, એ જ પ્રમાણે અમારા વિસ્તારના લોકોએ એને આવકાર્યા છે, એમાં કંઈ અતિશયોક્ત નથી કર્યું. જોગીદાસ બાપુની ધરતીને ગૌરવવંતી બને, એનો ગૌરવ જળવાયેલો રહે એના અમે પ્રયત્નો. સો ટકા મહેશભાઈ કસવાલા મારી સામે ધારાસભ્ય બન્યા છે. પત્ર લખશે દેવા માફીનો તો એનું મીઠું મોઢું કરાવવા જઈશ, પત્ર લખશે તો પણ મીઠું મોઢું કરાવવા જઈશ.
અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ, ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર જિલ્લાની અંદર ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત આજે ધારીના પાદરમાં અમે બે કલાક પ્રતિક ધરણા કર્યા. આખાય ધારી તાલુકાના ગામે ગામમાંથી ખેડૂત આગેવાનોએ આવી અને જે કમોસમી માવઠાના કારણે નુકસાન થયું છે એની વ્યથા ખેડૂતોને સાંભળ્યા પછી એ વાત ઉઠીને સામે આવી છે કે આજ કપાસ અને ખેતીના મુખ્ય અને ગૌણ પાક પકવતા ધારી તાલુકો, અમરેલી જિલ્લાના ખેડૂતો એક વીઘો કપાસની જણસ લેવી હોય તો વીઘે ચોત્રીસો રૂપિયા ખેડનો ખર્ચો થાય, ખાતર બિયારણના પાંત્રીસો સિત્તેર જાય, દવા અને ફૂગનાશકના બે હજાર થાય, મજૂરીમાં ઓગણત્રીસો ખર્ચાય, અન્ય ખર્ચો સાડા છ હજાર મળીએ તો એક વીઘા કપાસમાં અઢાર હજાર ત્રણસો ને સિત્તેરનો તો ખર્ચો કરી શકાય. એ જ રીતે સરેરાશ સારા ઉત્પાદનની આશા હતી, એક વીઘે વીસ મણ કપાસનું ઉત્પાદન ગણીએ તો એકત્રીસ હજાર છસો ને ચાલીસ રૂપિયો ટેકાના ભાવ મુજબ કિંમત થાય. આજ કમોસમી માવઠાના કારણે ખેડૂતોને મજૂરી સહિત ઉપજ
નો કોળિયો મોઢેથી આવીને છીનવાનો છે, સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. એમ મુખ્યત્વે મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો છે. એક વીઘે ચોવીસો રૂપિયા ખેડનો ખર્ચો, ખાતર બિયારણના ચાર હજાર નવસો ને ત્રીસ, જંતુનાશક ફૂગનાશક દવાના ઓગણીસો નેવું, મજૂરી ખાતે પિસ્તાળીસો સાઠ અને અન્ય તમામ ખર્ચાઓ ચોત્રીસો ને પંચોતેર ગણીએ તો સત્તર હજાર ત્રણસો ને પંચાવન રૂપિયાનો ખેડૂત આ સિઝનમાં હાલ પર્યંત મગફળી ઉછેર માટે ખર્ચો કરી ચૂક્યો છે. ખૂબ સારા વરની અપેક્ષા હતી, પણ સરેરાશ એક ખાંડી ઉતારાની ગણતરી કરીએ તો એ વીસ મણના ટેકાના ભાવે ગણતરી કરીએ તો ઓગણત્રીસ હજાર અને ચાળીસ હજાર રૂપિયાનો તો માલ છે. એ મગફળીના દરેક પોપટે મૂછું ફૂટી ગઈ, કોટા ફૂટી ગયા, પાથરા તણાઈ ગયા અને પાલો પણ ગયો. આજ એક વીઘો પાલો વેચીએ તો ખેડૂતોને પાંચ છ હજાર રૂપિયા પાલાની ઉપજ થાય. હિસાબ કરીએ ને તો ખેડૂતોને મગફળી ઉત્પાદનમાં એનો ખર્ચો, ઉત્પાદન અને પાલાને મળીને એકાવન હજાર ત્રણસો ને પંચાણું રૂપિયાનું સરેરાશ વીઘે નુકસાન થયું છે. આમ કપાસ અને મગફળીના ખેડૂતો એ વીઘે પચાસ હજાર જેવું ભારે મોટું નુકસાન કમોસમી માવઠાના કારણે ભોગવવું પડ્યું છે. મોઢે આવેલો કોળિયો છીનવાનો છે. ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે. ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સરકાર સેટેલાઇટથી સર્વેના નાટક બંધ કરે, જાહેર પંચરોજ કામ સર્વે કરાવે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે. ખેડૂતોને વીઘે પચાસ હજાર જેવું સરેરાશ નુકસાન ગયું છે ત્યારે એ ગણતરીને ધ્યાને લઈ ખેડૂતોની પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવે. વધો ઘટો પાક ક્યાંક ખેડૂતની પાસે જો તો ટેકાના ભાવની ખરીદી બંધ છે. સરકાર સત્વરે ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રો તાલુકે તાલુકે શરૂ કરાવે. ખેતા ટેકાની ખરીદીની અંદર વરસાદના કારણે પાકની ગુણવત્તા જોખવાય છે ત્યારે પાક ગુણવત્તાના ધોરણો હળવા કરે અને માથાદીઠ ટેકાના ભાવે ખરીદીની મહત્તમ મર્યાદા રદ કરે સહિત પંદર જેટલા અમે મુદ્દાઓને લઈ પ્રાંત ધારી મારફત, કલેક્ટર અમરેલી મારફત રાજ્યમાં સુતેલી સરકારને અમારો સંદેશો પહોંચાડવા વિનંતી કરી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ ખેતી બચાવો સત્યાગ્રહ ગઈકાલે વડિયાના પાદરથી શરૂઆત થઈ, વાયા બગસરા આજે ધારી પહોંચ્યા છીએ અને આઠ તારીખ સુધીમાં આખા જિલ્લાના તમામ તાલુકામાં ગામડે ગામડેથી ખેડૂતો આવી કમોસમી માવઠાથી જગતનો તાત જ્યારે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે ત્યારે જગતના તાતની આજ હાકલ પડી છે, સૌના સહકારની જરૂર પડી છે. એ વાત લઈ અને અમે ખેડૂતોની વચ્ચે જઈ રહ્યા છીએ. ખેડૂતોનો ભારે મોટો આવકાર મળી રહ્યો છે. ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે, નાત જાત ભાતના વાડાઓ તોડી રહ્યા છે. રાજકીય વાદ વિવાદથી પર સૌ ખેડૂતો એક છત્ર નીચે ભેગા થાય અને જગતના તાતને જીવાડવા માટે ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત ખેડૂતોની મુખ્ય પંદર માગણીઓને બળ પૂરું પાડે એવી વિનંતી કરીએ છીએ. આવતા દિવસોમાં જેને મત જ્યાં આપવો એને આપવો, આ મત માટે નથી, ખેડૂતોના જીવનની આશ બાંધવા માટેની લડાઈ છે. ત્યારે આપ સૌનો સહયોગ મળે એવી વિનંતી.